આજે મહાશિવરાત્રિનો મહાપર્વ છે ત્યારે સુરતમાં શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા કર્મનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો દર્શને ઉમટી આવ્યા હતા. આજે મહાશિવરાત્રિ છે ત્યારે સુરતમાં આવેલા મંદિરોની રોશની વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. સુરતમાં વિવિધ મંદિરોમાં ઘીના કમળ ચડાવવાની સાથે સાથે મંદિરમાં મહાપૂજા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ શિવાલયો હર હર મહાદેવ તેમજ બમ બમ ભોલેના નાથથી ગુંજી ઉઠ્યા છે. મંદિરોમાં ભક્તો જળ, બિલીપત્ર, દૂધ ચડાવીને દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના કરતા જોવા મળ્યા હતા. સુરતના પૌરાણિક એવા વરાછા વિસ્તારમાં આવેલા કર્મનાથ મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોને લાંબી કતારો જોવા મળી રહી છે.
જી, તમારું નામ?
મારું નામ જયંતિભાઈ વલ્લભભાઈ રામોલિયા.
અહીંયા આપ શું હોદ્દો ધરાવો છો અને કરમનાથ મહાદેવનો ઇતિહાસ વિશે શું જણાવશો?
અહીંયા તો મંદિરમાં ટ્રસ્ટી તરીકે છે અને કર્મનાથ ઇતિહાસ તો બહુ પુરાણો છે, વર્ષો પુરાણો છે. સમજો ને કે કર્દમ ઋષિ થયા એવો ઇતિહાસ તાપી પુરાણ બતાવે છે કે કર્દમ ઋષિ થયા એ વખતનો છે આ મંદિર પુરાણું. પણ ધીમે ધીમે સમય અનુસાર ધીમે ધીમે જીર્ણોદ્ધાર થતું ગયું અને અત્યારે એકદમ આધુનિક મંદિરનું નિર્માણ થઈ ચૂક્યું છે.
જ્યારે કંઈ પણ વાર, તહેવારો, પ્રસંગો આવતા હોય ત્યારે કરમનાથ મંદિર તરફથી શું શું પ્રવૃત્તિઓ કરવામાં આવે?
અહીંયા ધાર્મિક પ્રસંગો જેવા કે સમજો કે શિવરાત્રિ આજે છે, તો શિવરાત્રિની ચારે પહોરની પૂજા થશે, સવારે ઘીના કમળ ચડશે, આખો દિવસ નોર્મલ ભાંગ કે જે લોકોને નુકસાન ન કરે એ રીતને આખો દિવસ સવારે 9થી રાતના 12-1 વાગે જ્યાં સુધી પૂરી થાય ત્યાં સુધી બધાને ભાંગની પ્રસાદી આપવામાં આવે છે.